છઠ્ઠી એપ્રિલ એટલે કે રામનવમીનો દિવસ, ભગવાન શ્રી રામનો જન્મોત્સવ જ્યારે સમગ્ર ભારત ઉજવી રહ્યું હોય ત્યારે rajkot મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા એક rajkot ને ખૂબ સારું નજરાણું મહાનગરપાલિકા દ્વારા અમે લોકોએ ભેટ આપ્યું છે એવું રામવન, કે જે રામાયણના પાત્રો અને એક અદ્ભુત રામવન બગીચો અને ગાર્ડન બનાવવામાં આવ્યો છે. વર્ષોથી, છેલ્લા પાંચ વર્ષથી આ ગાર્ડન કાર્યરત છે અને રામનવમીના દિવસે rajkot શહેરના શહેરીજનો માટે rajkot મહાનગરપાલિકાએ એક નિર્ણય લીધો છે કે આવતીકાલે આખો દિવસ માટે રામવનની અંદર નિઃશુલ્ક એન્ટ્રી રાખવામાં આવશે અને આપના માધ્યમથી rajkot અને સૌરાષ્ટ્રની ધર્મપ્રેમી જનતાને મારું નિમંત્રણ છે કે આ રામવનની અંદર આપ સૌ પરિવારજનો સાથે આવો અને ખાસ કરીને બાળકોને બતાવો. ધર્મ, ભગવાન શ્રી રામનો જન્મોત્સવ રામનો રામવનની અંદર ઉજવીને આપના બાળકો પણ આનંદ અને પ્રફુલ્લિત થાય એવું એક આખું આ રામવન બનાવવામાં આવ્યું છે. તો આપ સૌને મારી આમંત્રણ છે કે આ આવતીકાલે આખો દિવસ નિઃશુલ્ક એન્ટ્રી છે, કોઈ પણ જાતનું ચાર્જ લેવામાં નહીં આવે અને આપ સૌ પધારો તેવું મારું નિમંત્રણ છે.